નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratYouTube ચેનલમાં. આજના મુખ્ય સમાચારો જાણીશું તે પહેલા વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે. 15 ઓગસ્ટથી ગુજરાતમાં સારા વરસાદની શક્યતા છે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતા બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે, જેથી દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જોકે ભારે વરસાદથી પૂરની સ્થિતિ પણ પેદા થઈ શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ફરી એક વખત લોકોને મુશ્કેલી ભોગવવી પડશે. ગુજરાતમાં આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વાવાઝોડાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં પવનની ગતિ 55થી 60 કિમી પ્રતિ કલાકની રહેશે. જોકે વરસાદ અને ભારે પવનની આગાહીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહન થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત 45 લાખ નેનો યુરિયાની બોટલ પર સહાય આપવામાં આવશે. નેનો યુરિયાના વપરાશને પ્રોત્સાહન કરતી આ યોજના માટે અંદાજપત્રમાં રૂપિયા 45 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કેન્દ્રની મોદી સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના અર્બનનો વ્યાપ વધારવા જઈ રહી છે. આ યોજનાના બીજા તબક્કાને લઈને સરકાર દ્વારા બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી. હવે શહેરોમાં મધ્યમ આવક વર્ગ માટે આવકનો સ્લેબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી સહાયમાં વધારો કરવામાં આવશે. ઓગસ્ટ મહિનામાં જ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ નોટ મૂકવાની તૈયારી છે. હાલમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા પરિવારોને ઘર બનાવવા માટે સરકાર દ્વારા 1.5 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સમગ્ર મામલે લાગતા અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કેબિનેટની મંજૂરી મળ્યા બાદ ઓગસ્ટ મહિનામાં જ નવી માર્ગદર્શિકા સાથે પીએમઆઈ 2.0 લાગુ કરી શકાય છે. પીએમઆઈના પ્રથમ તબક્કા દરમિયાન એમઆઈજીને વર્ષ 2022 સુધી ક્રેડિટ લિંક સબસિડીનો લાભ આપવામાં આવ્યો હતો. યોજના હેઠળ એમઆઈજી 1 માટે 160 ચોરસ મીટર કાર્પેટ એરિયાવાળા મકાન માટે રૂપિયા 9 લાખ સુધીની લોન પર 4% અને 3% વ્યાજ સબસિડી આપવામાં આવશે અને 200 ચોરસ કાર્પેટ વિસ્તારવાળા મકાન માટે રૂપિયા 12 લાખ આપવામાં આવશે.
મીટર અનુક્રમે એમઆઈજી 2 ખરીદદારો માટે જવાની જોગવાઈ હતી. કેટલાક શહેરોમાં ઘર બનાવવા માટે વધુ ખર્ચ થાય છે, તેથી હોમ લોનની મહત્તમ મર્યાદા કે તેના પર વ્યાજ સબસિડીનો લાભ આપવામાં આવે છે, તેને વધારીને 12 લાખ રૂપિયા અથવા તેનાથી વધુ કરવામાં આવે તેવી અપેક્ષા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી જ યુવાનોની રોજગારી અંગે વાત કરતા આવ્યા છે અને મોદી સરકારે બજેટમાં બેરોજગારી અંગે મોટી જોગવાઈઓ પણ કરી છે. બજેટની 9 પ્રાથમિકતાઓમાં પણ રોજગાર અને કૌશલ્ય વિકાસ બીજા સ્થાન પર છે. સીતારામણના જણાવ્યા અનુસાર આવનારા 2થી 4 વર્ષમાં આનાથી 4 કરોડ 10 લાખ યુવાનોને રોજગાર મળશે. તે ઉપરાંત આ કામગીરીને લઈને 2 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. વડાપ્રધાન રોજગાર અને કૌશલ્ય પ્રશિક્ષણ પેકેજ હેઠળ ખાનગી કંપનીઓ માટે 3 રીતના પ્રોત્સાહનની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ પ્રોત્સાહન પેકેજ હેઠળ ખાનગી કંપનીઓમાં પ્રથમ વખત નોકરી મેળવનાર યુવાઓને પ્રથમ મહિનાનો પગાર સરકાર તરફથી કરવામાં આવશે. આ પગાર 3 હપ્તાઓમાં આપવામાં આવશે. સરકારનું અનુમાન છે કે આનાથી એક વર્ષમાં 1 કરોડથી વધારે યુવાઓને રોજગાર મળી શકે છે. 2 વર્ષ સુધી ચાલનારી આ યોજના પર 23,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. તે ઉપરાંત ઈપીએફઓમાં અનુસંધાન કરનાર ગ્રાહકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રમાં નવી નોકરીઓ ઊભી કરવામાં સહાયતા આપવામાં આવશે. આ હેઠળ ઈપીએફઓમાં જમા થનારી નિયુક્તિ અને કર્મચારીઓના એક ભાગની ચૂકવણી સરકાર કરશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસમાં આજે સામાન્ય વધારો થયો છે અને રાજ્યમાં વાયરલ ઇન્કેફેલાઇટિસના કુલ 161 કેસો થઈ ગયા છે. આ સાથે જ જીવલેણ ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં વધુ એક દર્દીનું મોત થતા કુલ મૃત્યુઆંક વધીને 72 પર પહોંચ્યો છે, જ્યારે છેલ્લા 24 કલાકમાં વધુ 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં રાજ્યમાં વાયરલ ઇન્કેફેલાઇટિસના કુલ 161 કેસો થયા છે, જે પૈકી સાબરકાંઠામાં 16, અરવલ્લીમાં 7, મહીસાગરમાં 4, ખેડામાં 7, મહેસાણામાં 10, રાજકોટમાં 7, સુરેન્દ્રનગરમાં 5, અમદાવાદ કોર્પોરેશનમાં 12, ગાંધીનગરમાં 8, પંચમહાલમાં 16, જામનગરમાં 8, મોરબીમાં 6, ગાંધીનગર કોર્પોરેશનમાં 3, છોટાઉદેપુરમાં 2 અને દાહોદમાં 4, વડોદરામાં 9, નર્મદામાં 2, બનાસકાંઠામાં 7, વડોદરા કોર્પોરેશનમાં 2, ભાવનગરમાં 1, દેવભૂમિ દ્વારકામાં 2, રાજકોટ કોર્પોરેશનમાં 4, કચ્છમાં 5, સુરત કોર્પોરેશનમાં 2, ભરૂચમાં 4, અમદાવાદમાં 2, જામનગર કોર્પોરેશનમાં 1, પોરબંદરમાં 1, પાટણમાં 1, ગીર સોમનાથમાં 1, અમરેલીમાં 1 તેમજ ડાંગમાં 1 શંકાસ્પદ કેસો મળેલ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશના બધા રાજ્યો સાથે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયની બેઠક યોજાઈ હતી. ત્યારબાદ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું હતું કે 2025 સુધીમાં ડેન્ગ્યુ ન થાય તે માટે વેક્સિન આવી શકે છે. દેશમાં ગત વર્ષ કરતા આ વર્ષે ડેન્ગ્યુના 30% કેસો વધુ નોંધાયા છે. તેની વેક્સિન અંગે સારા સમાચાર એ છે કે તેનું ત્રીજા ફેઝમાં ટ્રાયલ ચાલી રહ્યું છે. બે ટ્રાયલમાં વેક્સિનને સફળતા મળી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસે તાજેતરમાં જ કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે, જે ભારતીય નાણાકીય વ્યવસ્થામાં મોટા ફેરફારો લાવી શકે છે. શક્તિકાંત દાસે ગુરુવારે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની મર્યાદાને લઈને મોટી જાહેરાત કરતા યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની લિમિટ 5 ગણી વધારીને 5 લાખ રૂપિયા સુધીની કરી દીધી છે. 1 લાખથી વધારીને રૂપિયા 5 લાખ કરવાની વાત કરી છે અને આ વિશે એમનું કહેવું છે કે આ પગલું વેપારીઓ અને ગ્રાહકો માટે મોટી રકમના ટ્રાન્ઝેક્શનને વધુ સરળ અને અનુકૂળ બનાવશે. યુપીઆઈ દ્વારા કર ચૂકવણીની મર્યાદા વધારવાથી ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન મળશે અને કેશલેસ ઇકોનોમી તરફ વધુ એક પગલું ભરશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એફએમસીજી કંપનીઓ વોલ્યુમ ગ્રોથ જાળવી રાખવા માટે 4થી 10 ટકાનો વધારો કરવાનું વિચારી રહી છે. જોકે બ્રિટાનિયા, પાર્લે, ડાબર અને મોન્ડલેઝ ટૂંક સમયમાં તેમના ઉત્પાદનોની કિંમતમાં 4થી 10 ટકાનો વધારો કરવાની યોજના બનાવી રહી છે. કોકો, લોટ અને ખાંડના ભાવમાં વધારો થયો છે, જેના કારણે તેમના ઉત્પાદનોની કિંમત વધી છે અને હવે કંપનીઓ કિંમતો વધારવા માટે તૈયાર છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.